બકવાસ લાગે છે મનીષા વનિતા.
એને એવું માથું નથી.
હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
પરી
તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? હા બોલ,
એ કઈ બકલ નથી ચડતું, નાનું અમથું
એવું છે? બક્કલ તો તને નથી દેવાનું થતું. તો એમાં એવું છે કે આને માર્કેટમાં આજે આવવું નથી.
હું આ લઈ લઉં નાનું.
કેમ નથી આવવું?
ખોટું બોલે છે, એને આવું તું પણ મેં એમ કીધું કે મારે આવું છે.
હે, એવું છે એમને?
તો
તમારો કબાટ ખુલ્લો છે, મેસી મેસી એવું દર્શકોને ન દેખાડાય, બસ એવું સુંદર દેખાડાય.
સુંદર. એક મિનિટ.
હા, અને આવી કુર્તી તમે એમ ન માનતા કે આને મારી પહેરી છે અને હું એની પહેરું છું. અમારી પાસે ત્રણ સેમ સેમ છે આવી.
હા,
તો તમને ગાઈઝ ખબર જ હશે ને કે અમે ત્રણેય સેમ સેમ કપડાં મોસ્ટ ઓફ પહેરીએ છીએ. અમારા લગભગ તો ઘણા બધા એવા હરખા કેટલા બધા ઢગલો કલેક્શન એવું છે કે અમારે ત્રણેય સેમ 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 થતું છે એવું એમ.
કેટલા બધા ઢગલો.
તો આપણે Vlog કરવાનું, Vlog ચાલુ કરવાનું Vlog ચાલુ કરવાનું કારણ એ છે કે ગાઈઝ આજે હું અને મની વનિતા અમે બે માર્કેટમાં જઈએ છીએ.
હમ ચાલુ કરવાનું કારણ
દળાવા જવાનું છે.
કે તો સ્પેશિયલ હોય એમ તું કહો.
હા, સ્પેશિયલ, કારણ કે સ્પેશિયલ થાય ને.
હું અને વનિતા, હું કોઈ દી આવતી નથી, આવું છું ક્યારેક ક્યારેક.
ના આવે છો, ક્યારેક જ આવે છો, પણ મનીષા વધારે હોય મારી સાથે માર્કેટમાં. પણ આજે વનિતા આવે છે કારણ કે અમારે દળાવા જવાનું છે અને કાલે છે ગાઈઝ વડ સાવિત્રી, તો અમારે વડ સાવિત્રી રહેવાનું છે અને એનું બધું વસ્તુ લેવા જવાનું છે, થોડુંક પૂજા પૂન એવું એમ.
હમ તો આજે મારો વારો.
તો જો <laughs> બગાસું ખાતી હતી
બંધ કરને હવે, એમ કહો ને, એમ કેવા માંગે છે.
ના, ઊંઘ આવી ગઈ મેં કીધું.
તો હું બોલતી હોય ને તો આને ઊંઘ આવે થોડીક.
ઊંઘ આવે. પણ તારું અહીં બક્કલ હતું ખબર છે એક, ઈ ક્યાં ગયો?
હા, તો તે માથા શું નાખ્યું છે? એ મારી રૂમમાં છે ને ડબ્બામાં છે, ડબ્બો ઉપર ઓલો નિવિયાનો ડબ્બો રહ્યો ને એમાં મેં બધું વસ્તુ છે ને ગાઈસ, મેં ડબ્બો એક લીધો હતો, એમાં બોડી લોશન ખતમ થઈ ગયું, પછી ધોઈ નાખ્યું ને એમાં બધી વસ્તુ નાખી દીધી.
ઈ મને નથી ખબર. ઈ નામ
બહુ તને ઊંઘ આવે બોલતી હોય તારે કા?
બે બક્કલ છે.
હે, બે બે બકલની સાસુમાં થતી, એક બકલ તો તે ભાંગી નાખ્યું છે.
આમ જો, હજી એક છે, હજી એક છે.
હમ હમ હા, એ ભૂરું મારું નથી પણ યલો મારું છે, યલો અડતી નહીં.
આ બટરફ્લાય મારું છે ને આ
આ તો
હા, એ નાખ. તો ગાઈસ એવું જ હોય, જાજી છોકરી હોય ને આ છે ને વસ્તુ માટે ઝઘડા થતા હોય, એટલે તમારે એડજસ્ટ કરી
પરી હંતાડી દે.
એક બે
લેવું થોડુંક.
હું કેવું મનસા, પરી હંતાડે બક્કલ.
ત્રણ જ છે.
તો ત્રણ હું તને ઓછી લાગતી હશે ને, ત્રણ એટલે ઢગલો જ કહેવાય.
હમ હા,
તો કંઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
મનીષા
કંઈ નહીં કહેવાની આદત હજી છૂટી નથી મારાથી, એના માટે મને માફ કરજો તહે દિલથી.
અહીંયા ફોતરા આયા હતા, ખબર ન પડતી વાળવા.
તો અમે જઈએ છીએ માર્કેટમાં, થોડી ઘણી વસ્તુ લેતા આવીએ. ખબર નહીં Vlog આપણે સાંજે જ ચાલુ કર્યો છે એટલે કેટલો શૂટ થાય એ એ ઉપર આધાર છે, નહીંતર આપણે કાલે Vlog પાછા કન્ટિન્યુ કરી લઈશું. કા મનીષા?
હમ.
બહુ તને મારો મારું મારું બધું બહુ ઈર્ષાળી છે તું, ઈર્ષાળી.
સારની બોલે છે પણ
કા વનતા આપણે બે જઈએ કા? તો એ કેટલી ખુશ છે. આજ તો વનતા મને સામે કીધું, હે હે પડી તું આજ મને લઈ જવાની છો ને કે માર્કેટમાં? મેં કીધું હા લઈ જશે.
એ મેં છે ને મજાકમાં કીધું તું કે આજ તો હું આવી છે,
સામે થયો કે આજ તો હું આવી છે કે માર્કેટમાં. મેં કીધું આવો જે આવો એ, મને બે ને માથા દુખાવો છે એટલે ભલે જે
તો સિરિયસ લઈ લીધું.
મારા હાટુ મહેંદી ને કોણ લેતા આવજો,
આવે. મહેંદી મારે મૂકવાની છે આજે.
ઓલા પણ આપણે કેજુ જોવા જશું.
મારા હાટુ લેતા આવજો.
ક્યાં લેવાની છે કેવી રીતે
વરસાદ પડે છે પણ હવે
લેતા આવશું. હારું હાલો મળી હાલો થોડીક વાર પછી.
ઈયળો નીકળે.
તો પરી દર્શન કરવા ગઈ છે અને પૂછવા પણ કે કાલે પૂજા છે કે નહીં.
કાલે જ છે એમ કીધું,
કાલ છે એમ કીધું. ઠીક,
પૂછવું પડે ફાઇનલ, પછી ક્યારેક છે ને આપણે રહી જાય એવું થાય.
એ વાત સાચી.
એટલે પૂછી લીધું કે કાલે છે ને પૂજા, સમય પૂછવાનો હોય, પછી સમય આપણે મોડા પડીએ ને આ બધા પૂજા પૂરી થઈ ગઈ હોય એમ. સાડા સાતે ત્યાં શરૂ થઈ જવાનું છે, એટલે આપણે આવશું સાડા આઠ રાઉન્ડ.
હા હા, તાર તૈયાર થતા વાર લાગે ને.
મારે તૈયાર થતો થોડીક વાર લાગે, બસ આઈ એમ એક્સેપ્ટેડ.
<laughs> બસ આ મંદિર છે, પાછળ પૂજા કરાવે છે ને, પાછળ કરે.
આ મંદિર છે આપણે, આ બહુ ઘણું મોટું મંદિર છે. આપણે પૂજા પૂજા છે ને આપણે અહીંયા પાછળ થાય. આપણે ગયા વખતે Vlog શૂટ કર્યો તો એમાં બતાવ્યું તો આપણે આ વખતે Vlog શૂટ કરશું કાલે, એમાં આપણે બતાવશું. એટલે આપણે આજે જ અહીંયા મંદિર આવી ગયા છે, કાલે પાછા આજે આપણે આવશું.
આવશું. હા, કયું કારેશ્વર મહાદેવ છે કે
હું દેખાવશે એવું વિડીયોમાં? હે હા, એ લખેલું જ છે ને, ઓમકારેશ્વર.
કારેશ્વર લાગે?
કારેશ્વર નહીં,
ઓમકારેશ્વર. ઓમ ભૂલી ગઈ, ઓમકારેશ્વર.
ઓમ નો બોલે તો.
હા હા, તો કાલે આવશે.
મંદિર બહુ મોટું છે, બહુ સરસ એવું છે. આપણા અહીંયાથી મારે છે ને ત્રણ વર્ષ સાવિત્રીની પૂજા પૂરી થઈ ગઈ છે અને ચોથી આ વખતે પૂજા કરવાની છે મારે અહીંયા.
હા
પેલા અમે રહેતા હતા નજીકમાં ત્યારે હું અહીંયા આવતી હતી, અત્યારે થોડાક દૂર રહેવા આવી ગયા છીએ. પણ આપણે પૂજા તો પાંચે પાંચ વર્ષ એક એક જગ્યાએ કરવાની હોય ને, એટલે આપણે ચોથું વર્ષ છે અહીંયા પૂજા કરવાનું. આપણે કાલે શૂટ કરશું અહીંયાનું આપણે, એટલે અડધું હું કાલ બોલીશ.
અચ્છા, હા, કાલે અડધું બોલજે, બોલીશ.
બધા વધારે થઈ જાય ને તો કેમ પૂછો છો? તો કેમ પૂછો છો કેટલા લેવાના?
એટલે તમારે કેટલા અમુક પાંચ લઈ જાય છે અને અમુક પાછા દસ લઈ જાય છે.
પેર લેવાના તારે આવું નાળા ચડી એવું બધું ન લેવાનું હોય.
આ લેવાનું છે ને, પણ આ ના ઓલી છે, આ નાની એને દુકાન દુકાન હવે મોટી આવે એ નથી તમારે
રાખવાની
હા, લઈ લે ને, બે લઈ લેવાની.
બધું થઈને પચાસ.
પરી કેટલા ની તે લીધી?
One thirty.
One thirty. મોંઘી લાગે ને?
બહુ મોંઘી લાગે.
પેલા નેવું માં ને સો માં મળતી કિલો, હવે થોડી મોંઘી થઈ ગઈ, સીઝન વહી ગઈ એની એટલે.
સીઝન પૂરી થઈ ગઈ ને એટલે હાવ છેલ્લું અઠવાડિયું છે હવે, લગભગ દસ પંદર દિવસ આવશે કેરી, પછી પૂરી થઈ જશે.
પછી શું ખાવાનું?
પછી કઈક બીજું ગોતવું પડશે. વીસ વીસ છે, એકસો વીસ લઈ લ્યો.
પરી ગઈ છે મહેંદીનો કોન લેવા. અહીંથી તમે જોઈ શકો છો, બાય બાય કરે છે. એને ખબર છે કે હું મને કટલેરીમાંથી કંઈક ગમી જશે એટલે મને ન જોડે લઈ ગઈ, એકલી લેવા વહી ગઈ.
તો ગાઈઝ, આપણે ઘર ઘરે બની રહ્યા છે થેપલા. જો આપણે લુવા કરીને બધું તૈયાર મૂકી દીધું છે, એટલે મૂકી દો એટલે હુકાઈ ન જાય. રોટલી મનીષા વણવા માંડી છે, લુવા કરીને મૂકી દીધા છે, એમને થેપલા બનાવે છે. એને અહીંયા મનીષા વનતા એમ કહે છે કે મારો વિડીયો ઉતારજે, આજ હું ચા બનાવું ને એનો એમ. તો અહીંયા નવ વાગી ગયા છે ફીટ ગાઈઝ.
મેં એમ કીધું કે જા મારો વિડીયો ઉતાર અહીંયા, હું ચા બનાવું એનો.
ઓહો, બહુ અવાજ આવે છે. બસનો ટાઈમ જ થયો બરાબર, વિડીયો ચાલુ કરવાનો બસનો ટાઈમ થયો.
પંખાનો અવાજ આવશે.
કાંઈ નહીં, ફરીને ચાલુ કરું કેમ રે. તો આપણે જો જમવાનો સેટઅપ લાગી ગયો છે. આ આપણે હું મનીષાએ તીખારી બનાવી છે, ઓલી છાશ મેં બનાવી નાખી છે. દીવાબત્તી દીવા ઓલવાઈ ગયા છે, નવ વાગી ગયા છે. રાહુલ ગયો છે બહાર, આવે છે ના. મનીષા થેપલા વણે છે ને મારે થેપલા થેપલા શેકવાના છે મારે. અને આજ મનીષા બેનને ખબર હું મારે બે યાર બોલતા નથી કાંઈ, થોડોક વટ લાગી ગયો છે કશાક વાતનો, એટલે થોડુંક મોઢું બગાડેલું છે એમનું, ખબર નહીં ક્યારે માને. અને મનીષાને થેપલા નથી ખાવાના, રિહાઈ ગઈ છે કે હું થેપલા નહીં ખાવ એ કે હું.
હું બોલું
અને અહીંયા જો કેટલી મસ્ત ચા બની ગઈ છે જો.
Thank you.
તો ગાઈઝ, આ તો એક કળા કહેવાય ચા બનાવતા આવડવી એમ. બધું કામ તો બધાને આવડે, પણ ખાલી એક ચા બનાવતા બધાને ન આવડે, એ અમારા વનિતાબેનને આવડે છે.
હા
તમારે કોઈને ચા બનાવતા શીખવું હોય તો કહેજો ગાઈઝ, કારણ કે અમારા ઘરે ચાના સ્પેશિયાલિસ્ટ છે, જે એમને બીજું કાંઈ નથી આવડતું પણ ચા બનાવતા એક આવડે છે.
હમ
હા,
હા, ટાઈમે બનાવી દઉં ચા.
ટાઈમે બનાવી દે ચા.
તો
ચા ભાવે છે એમને? ઓહો, આયા તો ઘમંડી ઘમંડ.
કોને?
આમ જો થેપલા મારે તો અહીંયા આવી ગયું છે, લાય હવે હાલે.
અરે આમ જો થેપલા તૈયાર થાય છે. લાય લાય, હાલ કર કર મનીષા.
માણસો જો માણસો આપણને કહેતા નથી કે અમારે બની બનવા માંડ્યા છે તો શેકવા માંડ્યા.
હે લીવ, અહીંયા જો મારા મારા માર માર ભેગું બોલે છે.
આમ નહીં જવાય.
દીદી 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 લેને અહીંયા આમ જો અહીંયા
તારે રિહાણી ગઈ એમ એ લે.
જોયું ને ગાઈસ,
મનીષાએ મસ્ત પાતળા પાતળા થેપલા બનાવ્યા છે.
વેતા બડી.
કાંઈ વેતા પડે નથી, એક થેપલું ન પડે હમણાં જોજે, મસ્ત મસ્ત થેપલા બનાવી.
હાલ બનાવ, મારી ચા થઈ ગઈ છે.
આ છે ને પછી ધુમાડા લાગવા મળશે. બહુ પાતળા મનીષા બનાવે છે.
એવું
મનચાર પાતળા કેમ મને તું રૂવા કરેલા છે એમાં થોડું કાટ નાખે છે?
અહીંયા તો ફાઈવ જી ની સ્પીડે કામ થાય છે.
ના, તે લુવા બનાયા ને એટલા જ કરું.
છે
ઓકે,
તો થોડાક પાતળા બને છે એવું છે.
તો નાના બનાવીશ.
ના ના, એટલા સારા.
સાઈઝમાં થોડાક ના ના રાખજે, આમ તો આવડા આવડે તે હાલશે પાતળા.
હમ ખાવાની મજા આવશે.
પણ બનશે મસ્ત, ટેસ્ટ કરી દઉં.
આ સાઈડથી સાહેબ સારું આવે.
ગીવ મી an idea.
આ લે, દીવાબત્તી કરી હે ને.
હું દિયાબત્તી મનસાઈ કરી નાખ્યા છે ને.
વાહ મનીષા વાહ.
બીજી ડીશ રખાય મનસા મારે વડે વડે ડીશ હોય તો લંબાવાની. રે હલો હલો હાલો થેપલા ખાવા હાલો.
ભાઈ હેલો. હે, હું લેતી આવું તાર માટે કે તો કઢી કે તીખારી? તે તો તીખારી કેમ બનાવી?
એ નહીં નવું બનાવ્યા કરે, નકરું દહીંનો બગાડ કર્યા કરે નકરું.
હા, ના ના, મસ્ત બનાવી તે. બપોરે તો મજા આવી, પણ થોડીક જ હતી, હું ખાઈ ન એકી.
બપોરે આપણે દાળ ભાત બનાવ્યા હતા, પણ મનીષા એ સવારે બનાવ્યું હતું ને ખાવા માટે, તો પછી પડ્યું હતું, તો બપોરે પછી આપણે એ ખાધું, પણ સારું બનાવ્યું હતું.
એ પણ મસ્ત હતું.
પણ તને બધી ખાટી વસ્તુ ભાવે ને તને ભાવે જ તે એમ.
મને એ જ ભાવે એવું ખાટી વસ્તુ જ મજા આવે.
અને જો કે સારું બન્યું છે, મને ભાવે છે એમ.
શું કેવું મનીષા?
મનીષા તું થેપલા બનાવે છે તો મને કહેજે ખા.
હા, લેતી આવું.
મહેંદી તે વાવી માળવેને નો રંગ ગયો ગુજરાત રે મહેંદી રંગ. બહુ નજીકથી ન લે, તને ખબર પડી જશે કે હારી મહેંદી નથી આવડતી.
આગી જા.
વનિતા
ખબર પાડી દી પાડી દીધી મેં, નથી આવડતી.
વનિતા કે મને નથી આવડતી, પણ મને હાલે એમ તો મને મહેંદી એમથી ન ગમે, બહુ શોખ નહીં આપણને એટલો બધો શોખ નહીં મહેંદીનો, એમ જેવો તેવો એમ, એટલે ચાલી જાય એમ, ગમે એવી મૂકો ને તો. એટલે આપણે કાલ વડસાવિત્રી છે એટલે આપણે મહેંદી મૂકવી પડે કે નહીં એમ, પૂજા કરવા જવાનું છે ને એટલે તો આપણે મહેંદી મૂકવી છે આજ. વનિતાબેન મહેંદી મૂકી દેશે.
જા સાવધાન બારી,
રાહુલ મોટર બંધ કર.
બધું પલાળી દેશે આજે.
મને લાગે રાહુલ વહી ગયો લાગે બહાર, જાતો મન છે તું. વનિતાબેન વિચાર કરે ચક્કર કે આમાં છ કરવાના છે કે હમાય જશે, મેં હમાય જાય ને કે પાંચ કરું છ કરું એમ.
મહેંદી બહુ જ ખરાબ મૂકી છે, પણ ચાલશે.
પણ આમ મને ગમે છે હો ભાઈ, મને ગમે છે, મારા હાથમાં મૂકે છે ને.
મને તો એક વખત
મેં તો એને કીધું કે જો મને જેવી આવડે એવી હું પાડીશ.
વનિતા કે મને આવડતી એમ, પણ મને ક્યાં શોખ છે એમ થયો એટલો બધો.
એને પેલા આવડતી હતી પણ ભૂલી ગઈ હતી, પણ એ મને કાયમ ખરાબ જ મૂકી દેતી. મને તો એક વખત ઊંધા પિંજરાય મૂકી દીધા હતા.
તને આ તને આખી જિંદગી યાદ રહેશે, ગમે ત્યારે મહેંદી મૂકતા ને તો આ વાક્ય યાદ કરે તે કા એક કોક તો બોલે જ તે ઊંધા પિંજરા.
એક તો કરે જ તે કે ઊંધા પિંજરા ઊંધા પિંજરા એક તો મૂકી દીધા એમ કે તને મૂકી કોણ દે ઊંધા?
ક્યાં ઊંધા પિંજરા મૂકી દીધા હતા, પણ
આને ઊંધા પિંજરા આવડે છે, તને આવડે છે સીતા ઊંધા એક પિંજરા?
જે નો આવડે ની કામ,
ટેરવાય નથી આવડતા મનીષાને, ટેરવા મૂકતા નથી આવડતું. હાચું બોલતો કઈ.
જે નો આવડે ની નહીં જ કરવાનું.
હા તો પછી તો બીજાને શું કહેવાય,
પહેરવા આવડે છે એટલા બધા ગાપા નો માર પાછી.
કાંઈ નથી આવડતું ટેરવા વનિતાને
કઈ નથી
બધું આવડે છે.
આટલું આવડે જો, મારે આટલું કામ રડી જાય એમ આપણે સમજે. જો મારે કાલે આ મહેંદી આ મૂકવાની છે તો વનિતાને આટલું આવડે તો મારે હાલે. જેને બહુ શોખ હોય ન હાલે, આપણને આટલો જેવો તેવો શોખ છે, પણ તોય મને ગમે જો આ મૂકેલી
હરખી નથી બતાતી.
હા જો છે ને.
સારી છે. જો ગાવડે કેમ તો ધરતી મૂકી દે હાથમાં, એવી મૂકી દેશે. એને બહુ શોખ
હા,
ધરતી હારી મૂકે છે.
હોય ધરતીને, સરસ આવડે છે. ધરતી મીન્સ કે અમારા આમના
કાકાની છોકરી.
કાકાની છોકરી.
કાકાની દીકરી, અમારા મામાની દીકરી.
એ શું કરો છો? તો વનિતા મૂકે છે મહેંદી, એ પણ કાંઈ હરી.
ના ના હો, આપણને તો ગમે છે અંદર આવી તો આવી આવડે છે ને.
હા, પણ એને બગાડી મૂકી કંઈક.
આ તો બ્રાઇડલ મહેંદી કહેવાય,
અરે બ્રાઇડલ મહેંદી કહેવાય.
આને બ્રાઇડલ મહેંદી કહેવાય, સમજી તું? કેટલી તો આવી તો આવી આવડે છે, મને ગમે છે.
હા, સમજી.
જો કે ગમે એ મૂકી દે ને તો
સારી જ મૂકી છે.
ફૂલ મૂકું છું.
નહીં મામા કરતા હું કાણા મામા એમ કહેવાય ને,
હું તો એમના મજાક કરું છું. નહીં મામા કરતા કાણો મામો હારો એમ.
કાણા મામા હારો એમ.
હમ
એ એ કહેવત.
એવું તો આપણને આમ તો એટલો બધો શોખ નહીં એટલે હાલી જાય એમ. આ થોડી જગ્યા ઓછી પડી ને તો અમારે ડાળખી કરી નાખી.
ડાળખી ન આવે, કેવું ફૂલ આવે વનિતા, તારા હાથમાં બતાય તો.
ના ના, આ તો બીજું ફૂલડાની બીજી કળી બનાવવાની હતી પણ જગ્યા નહોતી ને તો અમે ડાળખી બનાવી નાખી અહીંયા, આખી ફૂલડાની ડાળખી જ જો.
તો ડાળખી બનાવી.
એ કારીગરી આવડવી પડે ને, જો અમને આવડે છે.
અડધી ઊંઘમાં છે હો, અડધી મહેંદી ને ઊંઘમાં પાડી છે.
હલતું હાથ હાથ હાથને બધું હલતું છે ને.
હા, તું ઝોલા ખાતી હતી. હા,
અહીંયા બાકી પણ હમણાં બહુ ઊંઘ આવે છે, હું વીખી નાખી છે.
સારું તે જાગી ગઈ. હવે પાછળનું જ બાકી હતું, એક ફૂલડું બાકી હતું.
ઊંઘમાં મને ખબર છે,
આમ આમ હાથ થતો તો માઇન્ડ માઇન્ડ પકડી રાખ્યો મેં.
હાથ પકડીને મૂકતી દે, મને ઊંઘ આવી ગઈ, ખબર જ ન રહી ક્યારે ઊંઘ આવી ગઈ.
હા, આમ હાથ થઈ જતો તો ઘડિયા ઘડિયા.
કાંઈ નહીં, તો જો આપણે હુઈ જઈએ જલ્દી, કાલ જાગી જઈશું આપણે ને કાલ સવારમાં પૂજા છે એટલે જાગી જઈશું.
શું મિરરમાં દેખ.
તો આજનો vlog આપણે અહીં કરી દઈએ પૂરો.
હા,
તો બધા ખુશ રહેજો, હેપી રહેજો અને રાધે રાધે બધાને.
હા
અને જો મહેંદી કેવી છે કમેન્ટમાં કહી દેજો અમને.
હા, મારી કારીગરી તમે કહેજો કે કમેન્ટમાં કે કેવી મેં પાડી છે, સારી લાગી તમને?
વનિતાબેન એમની કારીગરી કરી છે, મને તો ગમી જ છે. જો આવી જ મને આવી જ ગમે.
સિમ્પલ એમ.
મને તો પાંચ ટીલા ગમે એ, પણ હવે આ બધા આવી પડે છે કરાવી ને મને પાંચ ટીલા ગમે.
હા, મેં આમાંથી જોઈને જોઈને થોડી થોડી પાડી છે.
ના, એને ના પાડી હતી ને એટલે સારું. હાલો આવજો.
હા, આવજો.